ભારતને મંદિરોનો દેશ કહેવાય છે. એટલું જ નહીં, આ દેશની 80% વસ્તી સનાતન ધર્મમાં પાલન કરે છે. એટલા માટે જ ભારતના ખૂણે ખૂણામાં મંદિરોની સંખ્યા હોવી એ સ્વાભાવિક બાબત છે. દેશમાં સેંકડો એવા પ્રાચીન મંદિરો છે જેમના વિશે જાણીને લોકો હેરાન પરેશાન થઈ જાય. તેમાંથી ઘણા મંદિર અનેક રહસ્યોથી ભરેલા છે, જેના ચમત્કારોને આજ દિન સુધી કોઈ નથી ઉકેલી શકતું. આજે અમે એવા જ એક ભારતના મંદિર વિશે વાત કરવા જઈ રહ્યા છીએ જ્યાં નંદી મહારાજની પ્રતિમાનો આકાર સતત વધી રહ્યો છે. એવું કેમ થઈ રહ્યું છે? આ વાત આજે પણ રહસ્યમય છે. જાણકારોના મતે ભગવાન શિવ સાથે જોડાયેલા અનોખું મંદિર હૈદરાબાદથી લગભગ 300 કિલોમીટર દૂર આંધ્રપ્રદેશના કુર્નુલમાં બનેલું છે. આ મંદિરનું નામ શ્રી યાંગતી ઉમા મહેશ્વર મંદિર છે. કહેવાય છે કે આ મંદિરનું નિર્માણ 15મી સદીમાં વિજયનગર સામ્રાજ્યના સંગમ વંશના રાજા હરિહર બુક્કારાએ કરાવ્યું હતું. આ મંદિરના નિર્માણમાં વૈષ્ણવ પરંપરાની છાપ સ્પષ્ટ નજરે પડે છે. એટલે જ નહીં, મંદિર પર વિજયનગર, ચાલુક્ય, ચોલ અને પલ્લવ શાસકોની પરંપરાઓ પણ દેખાય છે. માન્યતા અનુસાર આ શિવ મંદિરની સ્થાપના ઋષિ અગત્યએ કરી હતી. તે આ સ્થાન પર ભગવાન વેંકટેશ્વરનું મંદિર બનાવવા માંગતા હતા, પરંતુ નિર્માણ દરમિયાન મૂર્તિનો અંગૂઠો તૂટી ગયો, જેના કારણે અગત્ય ઋષિ ખૂબ દુઃખી થયા. ત્યારબાદ તેમણે ભોલેનાથની પૂજા અર્ચના કરી. તેમની ભક્તિથી ભગવાન શિવે પ્રગટ થઈને તેમને આશીર્વાદ પણ આપ્યા. સાથે એવું પણ કહ્યું કે આ સ્થાન કૈલાશની જેમ દેખાય છે, એટલા માટે અહીં તેમનું મંદિર જ બનાવવું યોગ્ય રહેશે. આ મંદિરમાં તમને કાગડા નજરે નહીં પડે. કહેવાય છે કે જ્યારે ઋષિ અગત્ય તપસ્યા કરી રહ્યા હતા ત્યારે કાગડા કાં કાં કરીને તેમને હેરાન પરેશાન કરતા હતા, જેના કારણે નારાજ થઈને અગત્ય મુનિએ તેમને શાપ આપ્યો કે હવે ક્યારે પણ આ સ્થાન પર નહીં આવી શકે તે, અને જો આવવાનો પ્રયાસ કરશે તો મોતને ભેટશે. ત્યારબાદ કાગડા મંદિરની આસપાસ પણ નજરે નથી પડી રહ્યા. આ મંદિરનું સૌથી મોટું આશ્ચર્ય ત્યાં સ્થાપિત નંદીજીની મૂર્તિ છે. કહેવાય છે કે પથ્થરથી બનેલી આ પ્રતિમાનો આકાર દર 20 વર્ષે 1 ઇંચ વધતો જઈ રહ્યો છે, જેને કારણે ત્યાં લાગેલા આધાર સ્તંભને એક એક કરીને હટાવવા પડી રહ્યા છે. માન્યતા એવી પણ છે કે કલયુગના અંતમાં નંદી પોતાની લાંબી ઊંઘમાંથી જાગીને વિરાટ રૂપમાં આવી જશે અને તેની સાથે જ ધરતી પર પ્રલય આવી જશે, જેમાં તમામ લોકો પણ માર્યા જશે. જો કે અહીં દર્શાવેલી તમામ માહિતી સામાન્ય માન્યતાઓ અને અમુક જાણકારીઓને આધારિત છે. ઝી ન્યૂઝ આની પુષ્ટિ નથી કરતું.